છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સાચોરથી દરરોજ સો કાર ભરી દારૂ ગુજરાતમાં ઠલવાય છે. બુટલેગરો કારના અકસ્માતમાં ઘટપોસ્ટ. જી હા મિત્રો, એસપી રિંગ રોડ પર ભોપાલ ઓવરબ્રિજ પર રાજપથ તરફથી જવાના કટ પાસેથી શીલજ સર્કલ પાસેથી બસો ને દસ કિલોમીટરની પ્રતિ કલાકે ઝડપે આવી રહેલી દારૂ ભરેલી ફોર્ચ્યુનર કારે અકસ્માત સર્જાતા ત્રણ લોકોના મૃત્યુ થયા છે. કેસમાં ચોંકાવનારો ઘટસ્ફોટ થયો છે. રાજસ્થાનમાં સાંચોરથી બુટલેગરોનું નેટવર્ક એટલું મજબૂત છે કે ગુજરાતમાં દરરોજ સો કારોમાં દારૂ ભરીને ગુજરાતમાં ઠાલવવામાં આવે છે. જી હા મિત્રો, દારૂ ભરેલી કારની ઝડપ બસો ને દસ પ્રતિ કલાક હતી. અતિ ગંભીર અકસ્માત સર્જાતા ઓમ પ્રકાશના સગીર વયના પુત્ર પણ થોડા દિવસોમાં અગાઉ જ આ પ્રકારે કાર લઈને દારૂ ઠલવતા પકડાયો હતો. બીજી તરફ દારૂ ભરેલી કારની ઝડપ બસો ને દસ કિલોમીટર શા માટે હતી? કોઈ પોલીસ ટીમે પીછો કરતી હતી કે બાબત તપાસ પોલીસ રસ દાખવતી નથી. અકસ્માતને કેટલો ગંભીર હતો તે બંને કારમાં ભૂકા બોલાઈ ગયા છે. જી હા મિત્રો, વાત કરીએ તો વિરમગામથી અમદાવાદ આવી રહેલી થાર કારને ભોપાલ ઓવરબ્રિજ ઉતરીને રિંગ રોડ પરથી કટથી યુ ટર્ન લઈને રાજપથ જવાના રસ્તા પર શીલજ સર્કલ તરફથી પૂર ઝડપે ખસી આવેલી ફોર્ચ્યુનર ભારે ટક્કર મારી હતી. અકસ્માતનો એટલો ગંભીર હતો કે થારના કાર હવામાં ચારથી પાંચ વાર ફંગોળાઈને બસો મીટર દૂર ઉછળીને પડી હતી, જ્યારે ફોર્ચ્યુનર કાર પણ સો મીટર દૂર ફંગોળાઈ હતી અને બંને કારના ભૂકા બોલી ગયા હતા. દારૂનો જથ્થો લઈને આવી રહેલી ચાલકનું મૃત્યુ નીપજ્યું છે. આ અકસ્માતના સમયમાં ફોર્ચ્યુનરની ગતિ બસો ને દસ કિલોમીટર પ્રતિ કલાક હતી. આ અકસ્માતમાં સૌથી ગંભીર બાબત એ હતી કે ફોર્ચ્યુનર કારમાં દારૂની હેરાફેરી કરવામાં આવતી હતી. દારૂનો જથ્થો લઈને આવી રહેલા ચાલકોને ઓમ પ્રકાશ ઉર્ફ પપ્પુનું મૃત્યુ નીપજ્યું છે, જ્યારે તેની સાથે રહેલા રાજીવ બિશ્નોઈ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.